આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે. અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
ડીસાના મહાદેવિયા ગામે એલસીબીના સૌથી મોટા દરોડાથી ખળભળાટ મચ્યો છે. નકલી ચલણી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરી ઝડપાઈ છે. 40 લાખથી વધુ નકલી નોટો એ તે બનાવવામાં આવી હતી અને સાથે જ બે લોકો કે જેને એ ફેક્ટરીની અંદરથી ઝડપી પાડવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં નકલીના જમાનામાં બધી જ બાજુ નકલી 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 વેચાઈ રહ્યું છે, તો હવે નકલી ચલણી નોટોની એક આખી આખી ફેક્ટરી ઝડપાઈ હોવાના સમાચાર બનાસકાંઠાથી સામે આવતા ખળભળાટ મચ્યો છે. 40 લાખ કરતા વધુની એ નકલી નોટો જે છે તે ઝડપી પાડવામાં આવી હોવાના સમાચાર. 40 લાખથી વધુ નકલી નોટો એ તે બનાવવામાં આવી હતી અને સાથે જ બે લોકો કે જેને એ ફેક્ટરીની અંદરથી ઝડપી પાડવામાં આવ્યા છે. ડીસાના મહાદેવિયા ગામે એલસીબીના સૌથી મોટા દરોડાથી ખળભળાટ મચ્યો છે. નકલી ચલણી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરી ઝડપાઈ છે. જે તરફ બધું જ નકલી, તો હવે ચલણી નોટો જે છે તે પણ નકલી બનતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. Banaskantha માં નકલી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરીનો એ ભાંડાફોડ થયો છે. નોટો બનાવવા માટે સાધનોનો પણ એ ઉપયોગ કરવામાં આવતો હતો. સાથે જ એ ફેક્ટરી ચલાવતો રાયબલસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. પોલીસે બે લોકોની એ ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીની આ કાર્યવાહીથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. Banaskantha માં નકલી નોટોનો સૌથી મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તમે જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકો છો, જેની અંદર પ્રિન્ટિંગ મશીનથી લઈ અને કટર સહિતની જે વસ્તુઓ રાખવામાં આવી હતી, જેની અંદર પ્રિન્ટિંગ મશીનમાં કે જ્યાં એ નોટોને પ્રિન્ટ કરવામાં આવે છે અને કટિંગ કરવામાં આવે છે અને સૂકવી દેવામાં આવે છે, એકદમ ઓરિજિનલ જેવી નકલી નોટ બનાવી અને માર્કેટમાં એ રાખવામાં આવતી હતી એવી વિગતો અત્યારે મળી રહી છે. જો કે પોલીસ એ તમામે તમામ નોટો છે તેને અત્યારે ગણતરી કરી રહ્યા છે. અત્યાર સુધીનો આંકડો 40 લાખ જેટલો સામે આવ્યો છે. હજુ પણ આ પ્રકારની જે કહી શકાય કે આંકડો જે છે એ વધે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કેટલા લોકોને આ નકલી નોટો પધરાવી છે, કેટલા લોકોએ લીધી છે, ક્યાં ક્યાં એ ટ્રાન્સફર કરવામાં આવી છે નકલી નોટો, તેનો લઈ એ તેને પણ એક તપાસ અર્થે અત્યારે પોલીસ જે છે તે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. જે સમયે પોલીસની ટીમ ત્યાં પહોંચે છે, એલસીબી ત્યાં પહોંચે છે, ત્યારે એક આખું રિકન્સ્ટ્રક્શન ટાઈપ તમે જુઓ કે પોલીસ એને કહે છે કે કેવી રીતે અહીંયા બનાવતા હતા. તે દરમિયાન એક વ્યક્તિ પ્રિન્ટરમાં અસલી નોટ નાખે છે, એને પ્રિન્ટ કરીને બહાર કાઢે છે. બીજો વ્યક્તિ એને સેફ માર્જિનથી કટિંગ કરે છે. કટિંગ કર્યા બાદ એને સૂકવે છે અને ત્યારબાદ એને એક બંડલ બનાવે છે અને આ બંડલ એ માર્કેટમાં મૂકતા હોવાની પણ વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. પેલા એ વિડીયો પણ જુઓ કે જેની અંદર નકલી નોટોનું કઈ રીતે એલસીબીએ પર્દાફાશ કર્યો.
સ્ટાર્ટ.
ભાઈ, હસતો નહીં. હા, જો અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે, એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે. અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
આટલી બધી નહીં.
આ દેખાડો ભાઈ. હવે એકવાર ખાલી પાછળ
પોલીસ ફેસ કરશું.
આ રીતની એપો છે.
તો જે પ્રમાણે તમે દ્રશ્યોની અંદર જોયું કે જેમાં નકલી નોટો બનાવતી એક આખી આખી ફેક્ટરી જે છે તે ઝડપાય છે. ડીસાના મહાદેવિયા ગામે એલસીબીના આ સૌથી મોટા દરોડા જે છે તે પણ કહી શકાય કે કારણ કે જે લોકો કેટલા સમયથી ત્યાં ફેક્ટરી ચલાવતા હતા, સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. સાથે જ એ નોટો બનાવી બનાવી અને ક્યાં મોકલતા હતા, કેટલા લોકોને પધરાવી હતી તેના પર પણ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. ફેક્ટરી ચલાવતો રાયમલસિંહ પરમારે હોવાનું ખુલ્યું છે અને એ ખુલતાની સાથે જ પોલીસે અન્ય અન્ય દિશાઓની અંદર એ તપાસ જે છે તે પણ હાથ ધરી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી ડીસાથી પ્રકાશ મીણા જોડાયા છે. પ્રકાશ, જે રીતે નકલી ફેક્ટરી એક ઝડપાય છે જેની અંદર નકલી નોટો બનાવવામાં આવતી હતી, ચલણી નોટો બનાવવામાં આવતી હતી, એલસીબીએ દરોડા પાડ્યા, શું વધુ વિગત?
જી, ચોક્કસથી ભાવિક જણાવીશ કે બનાસકાંઠા જિલ્લાના ડીસાના મહાદેવિયા ગામેથી ડુપ્લિકેટ નોટોની ફેક્ટરી જે છે તે ઝડપાઈ છે. એલસીબીએ ગત મોડી રાત્રે રેડ કરી ડુપ્લિકેટ નોટોની છાપતી ફેક્ટરી જે છે તે ઝડપી પાડી છે. એલસીબીએ ડુપ્લિકેટ નોટો છાપનાર બે આરોપીઓની અટકાયત કરી છે. આરોપીએ જણાવ્યા મુજબ અંદાજિત 40 લાખથી વધુની ડુપ્લિકેટ નોટો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
અને જે રાયમલસિંહ પરમાર જે છે તે નામનો વ્યક્તિ ફેક્ટરી ચલાવતો હોવાનું સામે આવી રહ્યું છે. જી ભાવિક.
પ્રકાશ, જે રીતે વાત કરવામાં આવે તો કેટલા લોકો આની અંદર સંડોવાયેલા હશે? આ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે, અન્ય કોઈ વ્યક્તિનો ખુલાસો અથવા તો પોલીસ દ્વારા એવી તપાસ કરવામાં આવી છે કે આગળ આ ફેક્ટરી કેટલા સમયથી ચાલતી હતી અને ક્યાં ક્યાં નોટો પધરાવવામાં આવી છે?
જી ચોક્કસ ભાવિક, હાલ તો એલસીબી પોલીસ સમગ્ર મામલે જે છે તે તપાસ કરી રહી છે.
જી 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 પ્રકાશ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે એલસીબીની આ કાર્યવાહીથી એ વિસ્તારની અંદર ફફડાટ વ્યાપી ચૂક્યો છે. નકલીના જમાનાની અંદર નકલી એ નોટોની ભરમાર જોવા મળી છે. બંડલોના બંડલે માર્કેટમાં આવતા હતા તેવી પણ વાત, તો સાથે જ એ વધુ બંડલ આવે પહેલા જ એલસીબીને ખબર પડે છે ને ત્યાં રેડ કરે છે. રેડ દરમિયાન પોલીસ પણ ચોંકી ઉઠે છે કે આ પ્રકારના કામો અહીંયા થાય છે. નાનકડા એવા ગોડાઉનની અંદર 3 થી 4 પ્રિન્ટર મશીનો રાખવામાં આવે, બીજી તરફ એક વ્યક્તિ કટર મશીનથી નોટોને કાપે, એના બંડલો બનાવે, એને સુકવવામાં આવે, એકદમ કડકડતી નોટ હાથમાં લઈએ છતાં પણ આપણે એવું ન થાય કે આ નકલી નોટ હશે, એ પ્રકારની નકલી નોટ એ ત્યાં બનાવવામાં આવતી હતી. અને આ નકલી નોટો માર્કેટમાં આવે એ પહેલા જ એલસીબીએ એ આખી ફેક્ટરી ઝડપી પાડી છે. બે લોકોની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. 40 લાખ જેટલી રકમ અને અન્ય વધુ રકમનો આંકડો જે છે તે પણ સામે આવી શકે છે, પરંતુ જે આરોપીઓ છે તેમણે 40 લાખ જેટલી રકમ જે છે તે એવું કહ્યું છે કે 40 લાખ જેટલી રકમ અહીંયા બનાવવામાં આવી છે. એટલે પોલીસ જો તપાસ કરે તો હજુ પણ કંઈક વધુ બહાર આવે તેવી સંભાવના, અને બે વ્યક્તિ આ પ્રકારનું કામ કરી પણ ન શકે. અન્ય કેટલા લોકોની સંડોવણી છે, કેટલા લોકોની ટીમ હતી તેની ઉપર પણ તપાસ થવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે નકલીના જમાનામાં બધું જ નકલી મળી રહ્યું છે. ખાવાનું નકલી, પીવાનું નકલી, ગમે ત્યાં જઈએ બધું જ નકલી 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 મળી રહ્યું છે. અને જો પૈસા પણ નકલી આવે તો માણસ એ ક્યાંથી ક્યાં જાય એ આપણે સૌ જાણીએ છીએ. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ 285 નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.